વિસ્તારમાં આવેલા સાલાસર માર્કેટમાં જે ભર બપોરે ભીષણ આગ લાગતા જ અફરાતફરી મચી. શોર્ટ સર્કિટને કારણે લાગેલી આગમાં કાપડનો લાખો રૂપિયાનો જથ્થો બળી ખાખ થઈ ગયો હતો. આ સાથે જ શહેરમાં અન્ય એક જગ્યા ઉપર પણ આગ લાગી, જ્યાં ઘરની અંદર આગ લાગતા ઘણો બધો ઘરવખરીનો સામાન પણ બળી ખાખ થઈ ગયો હતો. સાલાસર માર્કેટમાં આવેલી એક દુકાનમાંથી ધુમાડા નીકળતા સ્પષ્ટ દેખાયા હતા. જોકે આસપાસના વેપારીઓમાં પણ ફફડાટ વ્યાપ્યો હતો. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા દુકાનની આગની જ્વાળાઓ અને ધુમાડા ગોટે ગોટા નીકળવા લાગ્યા. ફાયર વિભાગને જાણ કરાતા જ ફાયર ટીમની ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા. જોકે આગની તીવ્રતા એટલી હતી કે ફાયર ફાઇટરોએ દુકાનના કાચ તોડી અંદરથી કાપડના તાકા બહાર ફેંકવા પડ્યા. જોકે આ ઘટનામાં જાનહાનિ નોંધાઈ નથી, પરંતુ કાપડનો એક મોટો જથ્થો બળી ખાખ થઈ ગયો છે. ફાયર વિભાગ દ્વારા આગ લાગવાના ચોક્કસ કારણ, નુકસાન અંગે વધુ તપાસ શરૂ થઈ છે. જોકે સુરતના ભટાર વિસ્તારમાં આવેલા ચૈતન્ય એપાર્ટમેન્ટના ત્રીજા માળે આજે બપોરે આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફ્લેટ નંબર થ્રી સીમાં આગ લાગી હોય, જેને કારણે ઘરવખરીનો સામાન બળી ખાખ થઈ ગયો હતો. ફાયર બ્રિગેડની બે ગાડીઓ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હોય. જોકે આગને કાબૂમાં લેવાના પ્રયાસો પણ શરૂ થયા છે. આ ઘટનામાં કોઈ પણ જાનહાનિ નોંધાઈ નથી. જોકે આગ લાગવાનું ચોક્કસ કારણ હજી સુધી જાણી નથી શકાયું. Bureau report, Channel Eye Witness, Surat.